મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ પ્રસંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવચેત રહો, સપ્ટેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે અને આ ત્રણ પીડાદાયક ઘટનાઓ શરૂઆતમાં જ તમારી આતુરતાથી રાહ જોઈ રહી છે. આ ઘટના તમારી સાથે કોઈ પણ સંજોગોમાં બનશે. કોઈના પિતા તેને રોકી શકશે નહીં. રાહુ અને શનિએ ભયંકર આદેશ આપ્યો છે. મિત્રો, તમે ક્યારે તમારા સપનામાં પણ કલ્પના નહીં કરી હોય કે તમારે આવો દિવસ જોવો પડશે. મિત્રો, શનિદેવનું મન હવે ગરમ થઈ ગયું છે અને હવે તમારા જીવનમાં ખૂબ મોટો ફેરફાર થવાનો છે. જ્યારે તમે આ સાંભળશો ત્યારે તમારા હૃદયના ધબકારા પણ વધવા લાગશે. મિત્રો, આ ત્રણ પીડાદાયક ઘટનાઓ તમારા જીવનની ખુશીઓ છીનવી લેશે, પરંતુ આ એક સારા સમાચાર તમારા આખા પરિવારને નાચવા માટે મજબૂર કરશે. હું ફક્ત તમારા મિત્રો સમક્ષ મારા હાથ જોડીને આવું છું. આજે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે જો શરૂઆત યોગ્ય ન હોય, જો શરૂઆતમાં જ તમારા જીવનમાં કોઈ સંકટ આવે, તો આખો મહિનો તમારા જીવનનો સૌથી ખરાબ મહિનો બની જશે. મિત્રો, તો મારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો, નહીંતર તમારી એક નાની ભૂલને કારણે ટોચ પર પહોંચવાની ટિકિટ કપાઈ જશે. મિત્રો બનો, સાવધાન રહો. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં ત્રણ ખૂબ મોટી ઘટનાઓ બનવા જઈ રહી છે. મિત્રો, ખૂબ મોટા સારા સમાચાર, સારા સમાચાર, સારા સમાચાર. મિત્રો, મારી વાતને મજાક તરીકે ન લો, કારણ કે આજે તમે પણ આ સત્ય સાંભળીને ચોંકી જશો. મિત્રો, કળિયુગમાં તમને આટલા મોટા સારા સમાચાર ક્યારે મળ્યા ન હોત. મિત્રો, આખા ગામમાં મીઠાઈ વહેંચવાની તૈયારી કરો, કારણ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં જે ઘટનાઓ બનવા જઈ રહી છે તે તમે આજથી પહેલા ક્યારે સાંભળી ન હોત. મિત્રો, તમે છેલ્લા ઘણા વર્ષોથી આવા શુભ સમયની રાહ જોઈ રહ્યા હતા, પણ મિત્રો, હવે તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, એવું કહેવાય છે કે માણસને બધું જ યોગ્ય સમય મળે છે. હવે તમારી સાથે પણ કંઈક આવું જ બનવા જઈ રહ્યું છે. મિત્રો, હવે તમારા જીવનમાં એક એવા સારા સમાચાર આવવાના છે જે તમારા આખા જીવનને બદલી નાખશે. હા મિત્રો, જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા, જે વસ્તુ માટે તમે ચિંતિત હતા, તે બધી ખુશી હવે તમારા પગ પાસે હશે. મિત્રો, આ ચમત્કાર તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. હા મિત્રો, તમે હવે તમારા આખા પરિવારની ખુશી બદલી શકો છો.
હા મિત્રો, તમારી બધી સમસ્યાઓ રાતોરાત ઉકેલાઈ જવાની છે. મારી વાતને મજાક તરીકે ન લો અને હું તમને જે કહું છું તે ધ્યાનથી સાંભળો. હા મિત્રો, 50 વર્ષ પછી આવી દૈવી શક્તિ તમારા જીવનમાં પ્રવેશી રહી છે. અને મિત્રો, તમે તમારા જીવનમાં કેટલાક ખૂબ સારા કાર્યો કર્યા હશે, એટલા માટે તમને આટલા મોટા શુભ સમાચાર મળવાના છે. પરંતુ મિત્રો, એવું શું કારણ છે કે જેના કારણે તમારે હજુ પણ ત્રણ બાબતોનું ધ્યાન રાખવું પડશે? તે ત્રણ સાવધાની કઈ છે અથવા તમારે હજુ પણ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, નહીં તો બધું બરબાદ થઈ શકે છે. હું તમને સંપૂર્ણ સત્ય કહીશ અને તેને સારી રીતે સમજાવીશ, પરંતુ સૌ પ્રથમ વિડિયોને અંત સુધી ધ્યાનથી સાંભળો. હા મિત્રો, વિડિયોને અવગણવાની ભૂલ ન કરો, નહીંતર તમે આખી જિંદગી પસ્તાતા રહેશો. સૌપ્રથમ મિત્રો, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો મોડું કર્યા વિના હમણાં જ આ વિડિયોને લાઇક કરો. હા મિત્રો, માતા રાણીના સાચા ભક્તો પહેલા વિડિયોને લાઇક કરો. તેની સાથે સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા, જય મા ભદ્રકાળી લખો. માતા રાણી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. હા મિત્રો, કારણ કે તમારા જીવનમાં એક ખૂબ મોટી દૈવી શક્તિનું આગમન થયું છે. તો એ દૈવી શક્તિ કોણ છે અને એ તમારી પાસેથી શું ઈચ્છે છે? હું તમને બધી માહિતી જણાવવા જઈ રહ્યો છું. ફક્ત વિડિયો જોતા રહો. મિત્રો, આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી તમે નિઃસ્વાર્થપણે તમારા જીવનમાં સખત મહેનત કરી રહ્યા છો, પરંતુ તેમ છતાં તમારું કાર્ય વારંવાર બગડે છે. તમારા જીવનમાં વારંવાર નવા દુઃખ, નવી સમસ્યાઓ આવી રહી છે. પરંતુ દીકરા, હવે તમારા જીવનમાં બધું બદલાવાનું છે. કહેવાય છે કે મિત્રો, જ્યારે પણ આપનાર આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. અને મિત્રો, હવે તમારા જીવનમાં પણ આવું જ કંઈક થવાનું છે. હવે મિત્રો, તમારા જીવનના બધા દુઃખોનો અંત આવશે. મિત્રો તરીકે અમે તમને વિડિયોની શરૂઆતમાં કહ્યું હતું કે હવે તમે ખુશીથી નાચવા લાગશો, કારણ કે મિત્રો, આગામી 24 કલાકમાં તમને તે ખુશી મળવાની છે જેમાં તમને તમારા જીવનની તે ખુશી મળશે જેની તમે વર્ષોથી ચિંતા કરતા હતા, જે ખુશી માટે તમે વર્ષોથી ઝંખતા હતા. હવે તમને તે મળવાની છે અને આ બધું તમને એક દૈવી શક્તિ દ્વારા આપવામાં આવશે.
હા મિત્રો, એક એવી દૈવી શક્તિ જે દરેક પગલે તમારું રક્ષણ કરી રહી છે, જે દરેક પગલે તમારી સાથે ચાલી રહી છે અને તમારા દુશ્મનો એ જોઈને આશ્ચર્યચકિત થઈ જશે કે તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર કેવી રીતે આવ્યો, તમારા જીવનમાં આ કેવી રીતે થયું. મિત્રો, હવે તમે ખૂબ મોટા વ્યક્તિ બનવાના છો. મિત્રો, તમને પણ એ સાંભળીને આશ્ચર્ય થશે કે જે કામ વર્ષોથી અટકેલું હતું તે કામ પણ આ 24 કલાકમાં ખૂબ જ સરળતાથી પૂર્ણ થઈ જશે અને કોઈ તમારી સરખામણી કરી શકશે નહીં. એટલા માટે મિત્રો, હું તમને હંમેશા કહેતો હતો કે જીવનમાં હંમેશા સારું કામ કરતા રહો, કારણ કે જો તમે હંમેશા સારું કામ કરતા રહો છો તો એક દિવસ સમય આવશે, તમારું નસીબ પણ વિભાજિત થશે અને તમને તે બધી ખુશીઓ પણ મળશે જે તમે લાયક છો. મિત્રો, તમે જોશો કે આગામી 24 કલાકમાં તમારું જીવન એક ક્ષણમાં બદલાઈ જશે. હા મિત્રો, પણ તમારે હજુ પણ સમજવું પડશે કે મિત્રો, આગામી 24 કલાકમાં, આ 24 કલાકમાં તમારે કઈ સાવચેતી રાખવી પડશે, તમારે કઈ બાબતો સમજવાની રહેશે. કારણ કે મિત્રો, આ 24 કલાકમાં પણ તમારે ખૂબ દુઃખ સહન કરવું પડી શકે છે. આ 24 કલાકમાં પણ તમારા પર મોટું સંકટ આવી શકે છે. પરંતુ જો તમે મારી વાતને ધ્યાનથી સમજો છો તો હું તમને ખાતરી આપું છું કે તમારું જીવન બદલાઈ શકે છે, કારણ કે આ 24 કલાકમાં તમને ઘણી ખુશીઓ મળવાની છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયમાં તમે તમારા જીવનમાં કેટલીક ખૂબ મોટી ભૂલો કરી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમે તમારા જીવનમાં કેટલીક એવી ભૂલો કરી છે જેમાંથી તમે આજ સુધી બહાર નીકળી શક્યા નથી અને તેના કારણે તમારી પ્રગતિ વારંવાર અટકી જાય છે. તમારા જીવનમાં ખુશીઓ આવવાનું બંધ થઈ જાય છે. મિત્રો, હું તમને પૂરા વિશ્વાસ સાથે કહું છું કે જો તમે મારી વાત સાંભળો, આ વિડિયોને અંત સુધી જુઓ અને આ ભૂલોને સુધારશો, તો મિત્રો, તમારું જીવન રાતોરાત બદલાઈ શકે છે. દીકરા, તમારા જીવનમાં આવો બદલાવ આવશે, તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. જુઓ, છેલ્લા ઘણા વર્ષોથી તમે તમારા જીવનમાં જે પહેલી ભૂલ કરી રહ્યા છો તે છે અજાણ્યા લોકો પર વધુ પડતો વિશ્વાસ કરવો, તેમના પર વધુ પડતો વિશ્વાસ કરવો. હા મિત્રો, તમે પણ જાણો છો કે છેલ્લા કેટલાક વર્ષોથી તમે જીવનમાં વારંવાર છેતરાયા છો. તમારું કામ વારંવાર બગડ્યું છે. તમે ક્યારે સખત મહેનત કરવામાં કોઈ કસર છોડી નથી.
તમે હંમેશા સંપૂર્ણ એકાગ્રતા સાથે ખૂબ જ મહેનત કરી છે, પરંતુ તેમ છતાં જીવને તમને દરેક પગલે વારંવાર છેતર્યા છે. જ્યારે પણ તમે કોઈ પણ તમે ઘણા વર્ષોથી ખુશી માટે ચિંતિત હતા, હવે તમને તે ખુશી મળશે. પણ મિત્રો, આ વાત સમજી લો કે તમારે જીવનમાં તમારી ખુશી વિશે બૂમ પાડવાની જરૂર નથી. તમારે કોઈને કહેવાની જરૂર નથી કે તમારા જીવનમાં કઈ ખુશી આવે છે અને ક્યારે અને તે ખુશીનું રહસ્ય શું છે. જુઓ, અમે એ પણ જાણીએ છીએ કે તમે તમારા અને તમારા પરિવાર માટે ઘણું બધું કરવા માંગો છો. તમે ઘણા વર્ષોથી ખૂબ મહેનત કરી રહ્યા છો. તમે તમારા પ્રિયજનોને ખુશી આપવા માટે ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છો. તમે ક્યારેય મહેનત કરવામાં કોઈ કસર છોડી નથી, પરંતુ છતાં તમારું કામ કેમ ખોટું પડે છે? તમારા જીવનમાં વારંવાર દુઃખ કેમ આવે છે? તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ કેમ આવે છે? આનો સૌથી મોટો જવાબ એ છે કે તમે એવા લોકો પર ખૂબ વિશ્વાસ કરો છો જે તમારા ચહેરા સામે તમારી સાથે સારી વાત કરે છે, પણ તમારી પીઠ પાછળ તમને દગો આપે છે. હા, તમારા જીવનમાં આવા ઘણા લોકો છે અને તમારે ફક્ત તેમને સમયસર છોડી દેવા પડશે અને સમયસર તેમની સાથેના બધા સંબંધો તોડી નાખવા પડશે, કારણ કે આ લોકો ફક્ત અને ફક્ત તેમની ખુશી માટે જીવે છે. આ લોકો ફક્ત અને ફક્ત તેમના પોતાના ફાયદા માટે કામ કરે છે. તેમને તમારી ખુશી સાથે કોઈ લેવાદેવા નથી. તેઓ ફક્ત તમારા કામને કોઈપણ રીતે બગાડવા માંગે છે અને તે માટે તેઓ સખત મહેનત કરે છે. મિત્રો, તમારે ફક્ત એ સમજવું પડશે કે તમારે તમારું કામ તમારી મહેનત અને પ્રામાણિકતાથી કરવું પડશે. મિત્રો, જો તમે બીજા પર આધાર રાખતા રહેશો તો તમને ક્યારે સફળતા મળશે નહીં અને નસીબ પર આધાર રાખવો તમારા માટે ખૂબ જ પીડાદાયક સાબિત થઈ શકે છે. તો મારી એક વાત સમજો કે આ 24 કલાકમાં જીવન તમને ઘણી સારી તકો આપશે. તમે અત્યાર સુધી જેટલા પણ પ્રયત્નો કર્યા છે તે બધા પ્રયત્નો હવે તમને પરિણામ લાવી શકે છે. પરંતુ મિત્રો, તમારે અજાણ્યા લોકો સાથે સંબંધ તોડીને તમારા પ્રિયજનો સાથે આગળ વધવું પડશે. પણ તમે શું કરો છો? તમારા જીવનમાં તમે જે સૌથી મોટી ભૂલ કરો છો તે એ છે કે તમે તમારા પ્રિયજનો પર વિશ્વાસ કરતા નથી. તમે તમારા પોતાના લોકો પર વિશ્વાસ કરતા નથી અને તમે અજાણ્યાઓથી ખૂબ જ સરળતાથી પ્રભાવિત થઈ જાઓ છો. તમે અજાણ્યાઓની વાત પર ખૂબ જ સરળતાથી વિશ્વાસ કરો છો. આના કારણે શું થાય છે?
તમારા પોતાના લોકો જે તમારી સામે હસીને વાત કરે છે, પણ તમારી પીઠ પાછળ જે તમને નુકસાન પહોંચાડવા માંગે છે, જે તમને મુશ્કેલીમાં મૂકવા માંગે છે, તે લોકો તમારા જીવનના બધા રહસ્યો, તમારા જીવન વિશેની બધી બાબતો જાણી લે છે. અને પછી તેઓ તમારો ઉપયોગ કરવાનું શરૂ કરે છે પોતાનું કામ કરાવવા માટે. તેથી આવા લોકોને ઓળખો અને સમયસર તેમની સાથેનો સંબંધ તોડી નાખો. નહીંતર આ લોકો તમારા જીવન અને તમારી ખુશીને નર્ક બનાવી દેશે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આવનારા 24 કલાકમાં જીવન તમને ખૂબ મોટી તકો આપશે. તમને એવી તકો મળશે જેના માટે તમે વર્ષોથી ચિંતિત હતા. જુઓ, અમે જાણીએ છીએ કે તમે તમારા જીવનમાં ખૂબ મહેનત કરી, પરંતુ તમને તે પરિણામો મળ્યા નહીં જે તમે લાયક હતા. પરંતુ તમારી આસપાસ રહેતા લોકો જેમણે તેમના જીવનમાં સખત મહેનત પણ કરી ન હતી, ખોટા કામ કરીને તેઓ ખૂબ આગળ નીકળી ગયા. તેઓએ ઘર, કાર, નવા મોબાઈલ ફોન બધું ખરીદ્યું. પરંતુ તમે જે તમારા જીવનમાં આટલી મહેનત કરી રહ્યા છો, જે તમારા જીવનમાં આટલી મહેનત કરી રહ્યા છો, તેમને વર્ષો સુધી ક્યારે ખુશી નહીં મળે. તમને ક્યારે કોઈ મોટી સફળતા નહીં મળે. તમને વારંવાર ફક્ત અને ફક્ત દુઃખ જ મળશે. એવું લાગે છે કે તમારા જીવનમાં વારંવાર સંકટ આવે છે. પણ હવે મિત્રો, તમારા જીવનમાં ખૂબ જ મોટો પરિવર્તન આવવાનો છે. હવે તમારા જીવનમાં એવો પરિવર્તન આવશે જે તમને હચમચાવી નાખશે. પણ તમારે તેની શરૂઆત તમારાથી જ કરવી પડશે. સૌપ્રથમ તમારે સમજવું પડશે કે હું બધું કરી શકું છું. તમારે તમારામાં વિશ્વાસ રાખવો પડશે, કારણ કે મિત્રો, જ્યાં સુધી તમે તમારામાં વિશ્વાસ નહીં કરો, જ્યાં સુધી તમે તમારામાં વિશ્વાસ નહીં કરો, ત્યાં સુધી આ દુનિયા ફક્ત તમારો ઉપયોગ કરશે. કોઈ તમને મદદ કરશે નહીં. કોઈ તમને મદદ કરશે નહીં. લોકો ફક્ત તમારો ઉપયોગ કરવાનું શરૂ કરશે. એટલા માટે સૌપ્રથમ તમારે તમારામાં વિશ્વાસ રાખવો પડશે. તમારે પોતાને કહેવું પડશે કે હું બધું કરી શકું છું. મારા માટે કોઈ કામ મુશ્કેલ નથી. મારા માટે બધું સરળ છે. જે દિવસે તમારામાં આ વિશ્વાસ જાગશે દીકરા, જે દિવસે તમારામાં આ વિશ્વાસ હશે, તે દિવસથી તમે આ દુનિયામાં આ જીવનના બધા કામ કરી શકશો. બસ એટલું સમજી લો કે આગામી 24 કલાકમાં તમને જે પણ તક મળે, જે પણ તક મળે, તમારે તે તકને બંને હાથે સ્વીકારવી પડશે.
તે તકને જવા ન દો, કારણ કે આગામી 24 કલાકમાં જીવન તમને ખૂબ જ મોટી અને અદ્ભુત તકો આપવાનું છે અને આ એવી તકો હશે જેની તમે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પરંતુ જો તમે હજી પણ આ તકોને તમારા હાથમાંથી જવા દો છો, તો મિત્રો, કોઈને ખબર નથી કે તમને આવી તક ક્યારે મળશે. તે તમને મળશે કે નહીં તે કહેવું પણ ખૂબ મુશ્કેલ છે. એટલા માટે તમને સમયસર ગમે તે તક મળે, તમારે તે તકને બંને હાથે સ્વીકારવી પડશે અને આગળ વધવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તે જ સમયે હું તમને કહેવા માંગુ છું કે આગામી 24 કલાકમાં તમે જે પણ કરો છો, તમારે તમારામાં વિશ્વાસ રાખવો પડશે. તમારા દુશ્મનો હોવાને કારણે તમારા વિશ્વાસને ઓછો ન થવા દો. જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે તેઓ તમારા વિશ્વાસને તોડવા માટે ખૂબ જ પ્રયત્ન કરશે. તે લોકો તમને બદનામ કરવા માટે ખૂબ જ પ્રયત્ન કરશે. તે લોકો કહેશે કે આ કામ તમારા માટે ખૂબ જ મુશ્કેલ છે, આ કામ ન કરો, આવું કામ ન કરો. લોકો તમારા વિશ્વાસને તોડવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશે, પરંતુ તમારે તમારો વિશ્વાસ જાળવી રાખવો પડશે. તમારે સમજવું પડશે કે હું આ બધું કરી શકું છું. મિત્રો, દુશ્મન એવી વ્યક્તિ છે જે તમારી આસપાસ રહે છે, જે તમારી બધી યોજનાઓ જાણે છે, બધું સમજે છે, પરંતુ તેમ છતાં તે નથી ઈચ્છતો કે તમે જીવનમાં આગળ વધો. તે ફક્ત અને ફક્ત તમને બરબાદ કરવા માંગે છે. તે ફક્ત અને ફક્ત તમારી ખુશીને બરબાદ તરફ લઈ જઈ રહ્યો છે. પરંતુ જે દિવસે તમે આ સમજશો, તે દિવસથી તમે ધન્ય થશો. તે દિવસથી તમારું આખું જીવન બદલાઈ જશે. હું તમને ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે 24 કલાકમાં તમારે તમારા અહંકારનો અંત લાવવો પડશે અને તમારી અંદર સારા કાર્યો જાગૃત કરવા પડશે. હા મિત્રો, જીવનમાં આ 24 કલાકમાં તમે જેટલા સારા કાર્યો કરશો તેટલા સારા પરિણામો તમને મળશે. તમે ઘણા વર્ષોથી સખત મહેનત કરી રહ્યા છો, પરંતુ કોઈ ક્યારે તમારી મહેનતની કદર કરતું નથી. કોઈ ક્યારે તમારું સન્માન કરતું નથી. પરંતુ તમારે આ વિશે વિચારવાની જરૂર નથી. તમારે ફક્ત તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. સમય આવશે, જીવન તમને બધી ખુશીઓ પણ આપશે. ફક્ત પરિણામોની ચિંતા ન કરો. સારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરતા રહો. પછી જુઓ, એક દિવસ સમય બધું બદલી નાખશે. મિત્રો, ચાલો હવે વાત કરીએ.
ઉપાય: તમારામાંથી ઘણા લોકો અમને કહે છે કે ગુરુજી, પૈસા આપણા ઘરમાં રહેતા નથી. આપણા ઘરમાં ઘણી નકારાત્મક ઉર્જા હોય છે. જ્યારે પણ આપણે કોઈ કામ કરવા જઈએ છીએ ત્યારે તે કામ બગડી જાય છે. નાની નાની બાબતો પર ઝઘડો થાય છે. ઘરમાં કોઈ ખુશી નથી રહેતી અને તમે બધા ખૂબ જ પરેશાન રહો છો. મિત્રો, આપણે વિષ્ણુને જાણીએ છીએ. વર્ષોથી તમે એકલા ગૂંગળામણ અનુભવી રહ્યા છો, તમે ખૂબ જ પરેશાન છો, પરંતુ છતાં તમે ક્યારે કોઈની સામે હાથ ફેલાવ્યા નથી. તમે ક્યારે કોઈની સામે તમારા ભાગ્ય વિશે રડ્યા નથી. આ તમારો સૌથી મજબૂત પક્ષ પણ રહ્યો છે. પરંતુ મિત્રો, હવે આવતા દિવસે 24 કલાકમાં તમારું આખું જીવન એક સાથે થવાનું છે. તમને એવા સારા સમાચાર મળશે દીકરા, જેની તમે ક્યારે સપનામાં પણ કલ્પના નહીં કરી શકો. આજે હું તમને એક એવો મહાન ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે તમારું આખું જીવન બદલી શકે છે. મિત્રો, તમારે દરરોજ શિવલિંગ પર લોટાનું પાણી ચઢાવવું પડશે. હા મિત્રો, હું તમને એવું નથી કહેતો કે તમારે દૂરના મંદિરમાં જવું જોઈએ, કોઈ મોટા પ્રખ્યાત મંદિરમાં જવું જોઈએ. હું અહીં છું. હું બધાને કહું છું કે તમારા ઘરની નજીક જ્યાં પણ શિવ મંદિર હોય ત્યાં તે મંદિરમાં જાઓ. દરરોજ શિવલિંગ પર એક લોટો જળ ચઢાવો અને ત્યારબાદ શિવલિંગથી જલધારી તરફ તમારી હથેળીમાં થોડું પાણી લઈને તમારા લોટામાં પાછા આવો અને તેને તમારા ઘરના ઉંબરા પર છાંટો. હા મિત્રો, પછી જુઓ કે તમારા જીવનમાં જે પણ નકારાત્મક ઉર્જા આવે છે તે નકારાત્મક ઉર્જા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે અને તમે વારંવાર કરી રહેલા બધા કામ પૂર્ણ થઈ જશે. પૈસાને લઈને તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ઘણી સમસ્યાઓ દૂર થઈ જશે. અને મિત્રો, તમે જાણો છો કે હું જે પણ કહું છું તે હું સંપૂર્ણપણે સાચી રીતે કહું છું અને અમારી બધી માહિતી તમારા ગ્રહોમાંથી લેવામાં આવે છે. અમે મનમાંથી કંઈ કહેતા નથી. અમે તમારા ગ્રહોના ગોચરમાંથી બધું એકત્રિત કરીએ છીએ અને પછી તમને ત્યાં સત્ય કહીએ છીએ જે કોઈ તમને કહેતું નથી. અને મિત્રો, અમે આ માટે ક્યારે તમારી પાસેથી કોઈ પૈસા લેતા નથી. અમે ફક્ત તમારું કલ્યાણ ઈચ્છીએ છીએ. મિત્રો, તમારે તમારા જીવનમાં એકવાર અમે તમને જે ઉપાય કહ્યું છે તે અજમાવવો જોઈએ. પછી તમે જોશો કે તમારા જીવનમાં કેવી રીતે પરિવર્તન આવવા લાગે છે.
મિત્રો, આ 24 કલાકમાં દુશ્મન તમારી પીઠ પાછળ ખૂબ જ ખરાબ રીતે હુમલો કરશે, પરંતુ તમારે તે દુશ્મન પર ધ્યાન આપવાની જરૂર નથી. જ્યારે તમે પ્રગતિના માર્ગ પર આવશો ત્યારે લોકો તમને રોકવાનો ખૂબ પ્રયાસ કરશે, પરંતુ તમારે સાચા માર્ગ પર ચાલતા રહેવું પડશે, સારા કાર્યો કરતા રહેવું પડશે. પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે બદલાય છે. તે જ સમયે મિત્રો, હું તમને કહી દઉં કે આ 24 કલાકમાં તમને નવી તકો મળવાની છે. તેથી તમારે તે તકોને બંને હાથે સ્વીકારીને આગળ વધવું પડશે. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા આવે તો તમારે સમસ્યાનો સામનો કરવો પડશે અને જીવનમાં આગળ વધવું પડશે. પછી તમને ચોક્કસપણે સારા પરિણામો મળશે. હા મિત્રો, તમે જેટલું સારું કરશો તેટલા સારા પરિણામો મળશે. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન ભલે મોડું થાય, પણ માણસને સારા કાર્યોનું ફળ ચોક્કસ આપે છે. હવે તમને પણ આગામી 24 કલાકમાં તમારા સારા કાર્યોનું ફળ મળવાનું છે અને વર્ષોથી તમારા માટે બાકી રહેલા બધા કામ ખૂબ સારી રીતે પૂર્ણ થશે અને તમને મોટી સફળતા મળવા લાગશે.